Roopkala, shop number nine, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad ટેકરો, opposite Sayaji library, Navsari. M D F chocolate depot, shop number one, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. અક્ષર વિઝન એરેના, શોપ નંબર આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. ન્યૂ ઇન્ડિયા બેકરી, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વોર્ડ નંબર પાંચની સોસાયટીના રહીશોએ ડ્રેનેજ પ્રોજેક્ટની કામગીરી સામે ઉઠાવેલા સવાલો. ચીખલીમાં નકલી આર્મી મેનની થયેલી ધરપકડ, બોગસ દસ્તાવેજ દ્વારા મેળવેલ હથિયારો કરાયેલા કબજે. ફ્યુઝન નવરાત્રીના આયોજકો સામે છેતરપિંડીની થયેલી ફરિયાદ. નવસારીમાં ચારસો પંચોતેર કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે રાજ્ય મુખ્યમંત્રી. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ સોસાયટીના રહીશોએ જીયુડીસી ડ્રેનેજ લાઇન પ્રોજેક્ટની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આઠ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં પાયાની સુવિધાઓ જેવી કે ડ્રેનેજ પાણી, વરસાદી ગટર વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ ગ્રીડ નજીક સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલ નાની ચોવીસી ગામમાં સાત જેટલી મોટી રહેણાંક સોસાયટીઓ આવેલી છે. ટેમ્પલ વ્યૂ, નંદનવન, ભગવતી સંકુલ, સર્વમંગલ સોસાયટી, ઘનશ્યામ સોસાયટી સહિતની સોસાયટીઓમાં જીયુડીસી દ્વારા ડ્રેનેજ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ ત્રણ સોસાયટીઓમાં ડીપીઆર નથી તેમ કહી કામ બંધ કર્યું હતું. સોસાયટીના રહીશોએ ડ્રેનેજ પ્રોજેક્ટ શરૂ કરવા અને સોસાયટીમાં ડીપીઆર લાગુ કરવા મહાનગરપાલિકામાં ત્રણ ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. જીયુડીસી દ્વારા સર્વમંગલ સોસાયટી, ઘનશ્યામ પાર્કમાં ડ્રેનેજની લાઇનો નાખવામાં આવી, પરંતુ આ પ્રોજેક્ટમાં પાઇપો નાખવામાં આવે છે તેની ગુણવત્તાની ચકાસણી તંત્ર દ્વારા કરવામાં આવી નથી.
જીયુડીસી દ્વારા ગુણવત્તાવિહીન કામગીરી કરવામાં આવી હોવાના આક્ષેપો થયા હતા. અમૃત યોજના હેઠળ જીયુડીસી દ્વારા ડ્રેનેજ લાઇનનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, પરંતુ રહીશો જણાવી રહ્યા છે કે આ પ્રોજેક્ટનું સુપરવિઝન મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કરવામાં આવતું નથી. ટેન્ડરમાં જે વિગતો છે તે પ્રમાણે કામ થાય છે કે કેમ તેની તપાસ કરવામાં આવતી નથી. છેલ્લા છ મહિનાથી તમામ સોસાયટીઓમાં ડ્રેનેજની લાઇન નાખવાની કામગીરી બંધ કરવામાં આવી છે. સોસાયટીના રહીશોએ વારંવારની રજૂઆતો કરી છે, તેમ છતાં કામગીરી શરૂ થઈ નથી. જેથી સોસાયટીના રહીશોએ નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીને લેખિતમાં રજૂઆત કરી છે.
હાલ સમસ્યા એ છે કે અમારી સોસાયટી, હું પોતે Temple View Cooperative Housing Society લિમિટેડનો સભ્ય છું, બરાબર છે, એટલે કે હું ત્યાં રહેવાસી છું. તો એ બાબતે હાલ કામ પેન્ડિંગ છે. અમારી એકસો એંસી દિવસ, પાંચ પાંચ બે હજાર પચીસના રોજની રજૂઆતને આજે એકસો એંસી દિવસ પૂરા થઈ ગયા છે. એ હા, હતું પણ કામના અમે અભાવ છે, કામ ચાલુ થયું નથી.
છતાં બી કામ ચાલુ થયું નથી.
હા હા તો આ બાબતે છ મહિના એટલે એકસો એંસી દિવસ તો વધુનો સમય કહેવાય છે. એકસો એંસી દિવસમાં તો પૂરો પ્રોજેક્ટ પતી જાય એવો સમાચાર છે, પણ એના ડીપીઆર પ્રમાણે બે હજાર છવ્વીસમાં જોગવાઈ છે. એ બાબતે અમને કોઈ વાંધો નથી, કામ મોડું થાય એ બાબતે પણ કોઈ વાંધો નહીં, પણ એ બાબતોનો ખરાઈ કરવાનો જવાબ તો વળતો આપવો જોઈએ ને.
સોસાયટીઓને શું તકલીફ પડે છે?
સોસાયટીઓમાં અમારે તો હમણાં ખાડ કૂવા છે, એટલે સોકપીટ. હાલમાં જ અમે ટેમ્પલ સોસાયટીનો ખાડ કૂવો અમે સાફ કરાવ્યો હતો સાહેબ. એટલી તકલીફ છે કે અમારા ચેમ્બર બી બધા ઓવરફ્લો થાય છે અને ખાડ કૂવાની કેપેસિટી ઓવર થઈ ગઈ છે સાહેબ, બરાબર છે.
પાણી ઉલેચવાની વ્યવસ્થા નથી.
અને હાલની સરકારશ્રીની જોગવાઈ પ્રમાણે કે સોકપીટ કે ચેમ્બરમાં તમે કોઈ મજૂરને ઉતારો છો તો ગુનો દાખલ થાય છે, તો અમારે આની સફાઈ કેવી રીતે કરવી? અને આ બાબતે અમે મોટું ચૂકવણું સફાઈ માટે કરી શકીએ એવી અમારી પાસે કોઈ એટલું અમારી પાસે લાયબિલિટી, અમારી પાસે કોઈ એટલું ચૂકવણું નથી. તો અમારે આવનાર ભવિષ્યમાં જો ડ્રેનેજનો જો પ્રશ્ન આવશે આ સોકપીટ ખાલી કરવાનો, તો મહાનગરપાલિકા અમને આ બાબતે એમની જોગવાઈથી ઓછા કે એમના જે પ્રમાણેનો જે ભાવ છે એના કરતાં પણ ઓછા ભાવે, કારણ કે એમનો હસ્તક્ષેપ છે, છ મહિનામાં અમારા સમય વધારે નીકળી ગયો છે.
મેઇન મુખ્ય શું માંગણી છે હાલમાં?
હાલમાં એ જ માંગણી છે કે અમારા નાની ચોવીસીના જે વિસ્તારના મળેલ માહિતી મુજબ જ્યાં પણ ગેરકાયદેસર કામ થયા છે અને જે લીગલી અરજી આપી છે એ આપને કહી ચૂક્યો છું મીડિયાના માધ્યમથી, એની એક કમિશનરને છેલ્લી મારી એક લીટીની રજૂઆત એવી હતી કે સાહેબ, આ તમને આજે તો અમે આવેદન આપ્યું છે, એની બાબતની લેખિત બધી આ બાંયધરી છે, એના ફોટોગ્રાફ છે. આપ માનનીય કમિશનર શ્રી દેવ ચૌધરી સાહેબને અનુકૂળતા મુજબની બે મિનિટની સ્થળ મુલાકાત કરી, ખરાઈ કરી અને આ બાબતે સમગ્ર પ્રકરણની કાર્યવાહી કરવા આગળની કાર્યવાહી હાથ ધરવા વિનંતી છે.
નવસારી એસઓજી પોલીસે આર્મી જવાનની ખોટી ઓળખ ઊભી કરીને હથિયારનો પરવાનો મેળવનાર એક શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નવસારી એસઓજી ટીમે આર્મી જવાનની ખોટી ઓળખ ઊભી કરીને હથિયારનો પરવાનો મેળવનાર એક શખ્સને ઝડપી પાડ્યો હતો. ખેરગામના ગેજ ગામેથી પકડાયેલા આરોપી ઘનશ્યામ સોલંકી પાસેથી એક લોડેડ રિવોલ્વર, જીવતા કારતૂસ અને આર્મીના નકલી ઓળખપત્રો કબજે કરવામાં આવ્યા છે. આરોપીની પત્ની સરસ્વતી સોલંકી નવસારી જિલ્લા ભાજપના મહિલા મોરચાના ઉપપ્રમુખ છે. આ ઘટનાથી જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ઘનશ્યામ સોલંકીએ ફતેગઢના પંદર રાજપૂતોનું રેજિમેન્ટનું નકલી I card બનાવ્યું હતું. તેણે આર્મીના બોગસ દસ્તાવેજો ઊભા કરીને કમાન્ડિંગ ઓફિસરની ખોટી સહી અને સિક્કાનો ઉપયોગ કર્યો હતો. આ નકલી દસ્તાવેજોના આધારે તેણે જમ્મુ કાશ્મીરના ડોડા કલેક્ટરમાં અરજી કરીને હથિયારનું લાયસન્સ મેળવ્યું હતું. લાયસન્સ મળ્યા બાદ ઘનશ્યામ સોલંકીએ કાનપુરથી પાંસઠ હજાર રૂપિયામાં રિવોલ્વરની ખરીદી કરી હતી. આ સમગ્ર મામલે ખેરગામ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે ગંભીર ગુનાની તપાસ શરૂ કરી છે. નવસારીમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરનારા ફ્યુઝન નવરાત્રીના આયોજકો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. નવસારી શહેરમાં ફ્યુઝન નવરાત્રીનું આયોજન થયું હતું. એસી ડોમમાં યોજાયેલી ફ્યુઝન નવરાત્રીના આયોજકોએ આઠમા નોરતે જ ગરબા બંધ કરી દીધા હતા અને ડોમ, લાઇટ, સાઉન્ડ સહિતના લોકોને રૂપિયા ચૂકવ્યા ન હતા, જેથી આયોજકો અને ખેલૈયાઓ, ઇવેન્ટ મેનેજમેન્ટ વચ્ચે ભારે હોબાળો પણ થયો હતો. ફ્યુઝન નવરાત્રી બંધ કરી ઓર્કેસ્ટ્રા તેમજ ઇવેન્ટ મેનેજમેન્ટ સંચાલકોને રૂપિયા નહીં ચૂકવનારા ફ્યુઝનના બે આયોજકો શ્રેયલ વિજયકુમાર શાહ અને વિરાજ રમેશભાઈ ગાયકવાડ વિરુદ્ધ નવસારી રૂરલ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ કરવામાં આવી છે. ઇવેન્ટ મેનેજમેન્ટના સંચાલક દક્ષ નરેશભાઈ કાકલોતેર ફ્યુઝન નવરાત્રીમાં dome production, helpdesk, shadow, box office, ટીકાગર્લ્સ સહિતની મેનેજમેન્ટને લગતું કામ સોંપી કોન્ટ્રાક્ટ કરાર કર્યો હતો અને નવરાત્રી પૂર્ણ થતાં રૂપિયા ચૂકવી દેવાનું નક્કી કર્યું હતું. જો કે આયોજકોએ નવરાત્રી મહોત્સવ દરમિયાન ગરબા બંધ કરી દીધા હતા, જે અંગેના તેમના બાકી રૂપિયા પાંચ લાખ સાત હજાર લેવાના થતા હતા. ફરિયાદી દક્ષે બંને આયોજકો પાસે માંગણી કરી હતી, પરંતુ આયોજકો શ્રેયલ અને વિરાજે ધાકધમકી આપી રૂપિયા ભૂલી જા એમ જણાવ્યું હતું. તેથી ઇવેન્ટ મેનેજમેન્ટના સંચાલક દક્ષ કાકલોતરે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી શ્રેયલ શાહ અને વિરાજ ગાયકવાડ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. નવસારીમાં પચીસમી નવેમ્બરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહાનગરપાલિકાના ટાઉન હોલ અને નવીન બસ પોર્ટ સહિતના ચારસો પંચોતેર કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. નવસારી મહાનગરપાલિકા અને અન્ય વિભાગોના વિકાસના ખાતમુહૂર્ત પચીસમી નવેમ્બરના રોજ બપોરે ત્રણ કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં થશે. નવસારી શહેરના સો કરોડના ખર્ચે એસટી બસ પોર્ટનું નવનિર્માણ થયું છે. આ એસટી બસ પોર્ટમાં એસટી ડેપો સહિત મલ્ટીપ્લેક્સ, રેસ્ટોરન્ટ, શોરૂમ સહિત ત્રણસો જેટલી દુકાનોનું નિર્માણ થયું છે. મુખ્યમંત્રીના હસ્તે એસટી બસ પોર્ટનું લોકાર્પણ પચીસમી નવેમ્બરના રોજ સાંજે ચાર કલાકે થશે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા ટાઉન હોલ નવનિર્મિત થયો છે, જેમાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ યોજાશે. તેમની ઉપસ્થિતિમાં ચારસો પંચોતેર કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થનાર છે. નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મુખ્યમંત્રીના કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવ્યો છે.
આવતીકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી નવસારીમાં વિવિધ ખાતાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોમાં પધારે છે, જેમાં મોટા ભાગના બે પ્રોગ્રામ છે. એક મહાનગરપાલિકાના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ છે, એની સાથે જ નવસારીનું બની રહેલું મોટું નવું જે બસ પોર્ટ છે એનું લોકાર્પણ થશે. એની સાથે બાકીના ખાતાના મળીને આશરે ચારસો પંચોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેના બાબતે એક આપણી પબ્લિક મિટિંગ, મોટી સભા પણ થવાની છે, જે નવસારીના નવનિર્મિત ટાઉન હોલમાં થવાની છે. આના બાબતે લોકો મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરવા માંગે છે. એના બાબતે આ કાર્યક્રમોની તૈયારીમાં વહીવટી તંત્ર વતી બધી તૈયારીઓ કરવામાં આવેલી છે અને એની સાથે જ આ કાર્યક્રમોમાં નવસારીના નગરજનોને માનનીય મુખ્યમંત્રીશ્રી જ્યારે આવે છે ત્યારે અભિવાદન માટે પણ અમે લોકો અપીલ કરીએ છીએ.
માઇક્રોબાયોલોજી વિભાગ દ્વારા વિશ્વ એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ જનજાગૃતિ માટે રેલી યોજાઈ હતી. સમગ્ર વિશ્વમાં એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જનજાગૃતિ સપ્તાહની ઉજવણી થઈ હતી. અઢારમી નવેમ્બરથી પચીસમી નવેમ્બર સુધી નવસારી સિવિલ હોસ્પિટલના માઇક્રોબાયોલોજી વિભાગ દ્વારા એન્ટી માઇક્રોબિયલ જનજાગૃતિ સપ્તાહની ઉજવણી થઈ હતી. નવસારી સિવિલ હોસ્પિટલથી એક જનજાગૃતિ રેલી નવસારીના ફુવારા ગાંધીજીની પ્રતિમા સુધી નીકળી હતી. આ રેલીમાં લોકો તેમના આરોગ્ય પ્રત્યે સભાન થાય તે માટે પ્લેકાર્ડ, પોસ્ટર દ્વારા સામાન્ય પ્રજાને માહિતગાર કરવામાં આવ્યા હતા. એન્ટીબાયોટિક દવાઓ તેમજ બિનજરૂરી દવાઓનો ઉપયોગ ટાળવો જોઈએ. ડોક્ટરની સલાહ સૂચનો વિના દવાઓનો ઉપયોગ કરવો નહીં. આરોગ્ય માટે સારો ખોરાક, પાણી તેમજ સ્વચ્છતા જાળવવી જોઈએ. આ પ્રકારની જનજાગૃતિ નવસારી માઇક્રોબાયોલોજી વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી પ્રસરાવવામાં આવી હતી. મોગલ સામ્રાજ્ય સામે લડત આપી શહીદી વહોરનારા નવસારીના દેવાદાદાના મંદિરની ભક્તિભાવપૂર્વક સાલગીરીની ઉજવણી થઈ હતી. નવસારીનું સિસોદરા ગામ રજવાડા શાસનમાં આવ્યું હતું. રજવાડા શાસન દરમિયાન મોગલોએ આક્રમણ કર્યું હતું. તે સમયે રજવાડા સૈન્યમાં દેવાદાદા અને શંકરદાદા નામના નગર બંકાઓએ મોગલ સામ્રાજ્ય સામે નિડરતાપૂર્વક યુદ્ધ લડી બહાદુરી દર્શાવી હતી અને તેઓએ શહીદી વહોરી હતી. મોગલ સામ્રાજ્ય સામે લડત આપનારા વીર શહીદ દેવાદાદાનું સ્થાન સિસોદરા ગામમાં આવેલ છે. આ સ્થાનક ઉપર દાદાનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા સત્તર વર્ષથી દાદાના મંદિરનું નવનિર્માણ થયું હતું. પ્રતિવર્ષ તેમની શહીદીને યાદ કરવામાં આવે છે. દેવાદાદાના વંશજો ભરતભાઈ રાઠોડ અને તેમનો સમગ્ર પરિવાર દેવાદાદાના મંદિરની સાલગીરી પ્રસંગે વિશેષ પૂજા, યજ્ઞ, હવન કરી દાદાના સ્મરણોને તાજા કરવામાં આવે છે.
પ્રતિવર્ષ આ સ્થાનક ઉપર શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર પૂજા અર્ચના થાય છે. વિદ્વાન ભૂદેવના મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રીરામ અને દેવાદાદાની પૂજા કરવામાં આવી હતી. દેવાદાદાના વંશજોએ આ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે નવસારીના સિસોદરા તેમજ આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને શહીદ દેવાદાદાને નમન કરી ધન્યતા અનુભવી હતી. દેવાદાદાના સ્થાનક ઉપર પૂજા અર્ચના બાદ મહાપ્રસાદનું આયોજન પણ થયું હતું. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. નવસારી સિસોદરા ગામના હળપતિ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના શહીદ દેવાદાદાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે અહીં ગણેશ સિસોદરા નવસારી સ્થિત દેવાદાદાના મંદિરે રાઠોડ પરિવાર દ્વારા સત્તરમી સાલગીરા ઉજવવામાં આવી રહી છે. દેવાદાદા એટલે નવસારી અને નવસારીના જેટલા પણ આજુબાજુના ગામડાઓ છે તેના માટે આસ્થાનું પ્રતીક દેવાદાદા. લોકોની માન્યતા માનતા પ્રમાણે લોકો અહીં આવે છે, પોતાની શ્રદ્ધા પ્રમાણે પૂજા અર્ચના કરે છે અને એમને પૂજા અર્ચનાનું ફળ મળે છે એટલા માટે અહીં આવે છે. આજે પણ તમે જોઈ શકો છો કે આજે દાદાની સત્તરમી સાલગીરા છે. ઘણા બધા વ્યક્તિઓ અહીંયા છે જેઓ ભજન ભોજન લેવા માટે, મહાપ્રસાદી લેવા માટે આવ્યા છે અને પોતાની આસ્થા પ્રમાણે જાતે આવે છે. જાહેર નિમંત્રણ રાખીએ છીએ એટલે જાતે આવે છે અને અમારા પૂજા યજ્ઞ કાર્યમાં સામેલ થાય છે. દેવાદાદા અને શંકર દાદા એ અમારા પૂર્વજો, જેઓ મુઘલ સમય દરમિયાન અંગ્રે મુઘલ સમય દરમિયાન તેઓ પણ શહીદ થયા છે અને તે શહીદીની સ્થાન પર અહીં મારા પરિવાર દ્વારા, જે હાલમાં સુરત સ્થિત છે, તેમણે અહીં મંદિર બનાવ્યું છે. આમ તો ઘણા સમયથી અહીંયા પૂજા અર્ચના થાય જ છે, પરંતુ સત્તર સત્તર વર્ષ પહેલાં અહીંયા દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ત્યારથી અત્યારે સત્તરમી સાલગીરા છે અને દર વર્ષે અમે આ રીતે અહીં આયોજન કરીએ છીએ, જેમાં ઘણા બધા લોકો ભેગા થાય છે.
આ દેવાદાદાનું અમારે સાત સત્તરમી સાલગીરા છે. દેવાદાદાનો ઇતિહાસ બસો વર્ષ પુરાનો છે. મારા બાપ દાદામાં ચોથી પેઢીના મારા દાદા છે અને એ મોગલ સામ્રાજ્યમાં લડતા લડતા તે સમયના શહીદ થયા હતા અને તે સમયે તે સમયે લગભગ બીજા પણ ઘણા અમારા સમાજથી લઈને બીજા પણ ઘણા લોકો શહીદ થયા હતા ત્યારે. અને એની સ્મૃતિમાં અમે આજે સત્તર વર્ષથી, મંદિર તો બહુ જૂનું હતું અને સત્તર વર્ષથી અમારે લગભગ સમજો કે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી છે મૂર્તિની. ત્યાર પછીથી અમે અહીંયા આગળ બધા ભજન ભોજનની વ્યવસ્થા કરીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વોર્ડ નંબર પાંચની સોસાયટીના રહીશોએ ડ્રેનેજ પ્રોજેક્ટની કામગીરી સામે ઉઠાવેલા સવાલો. ચીખલીમાં નકલી આર્મીમેનની થયેલી ધરપકડ. બોગસ દસ્તાવેજ દ્વારા મેળવેલ હથિયારો કરાયેલા કબજે. ફ્યુઝન નવરાત્રીના આયોજકો સામે છેતરપિંડીની થયેલી ફરિયાદ. નવસારીમાં ચારસો પંચોતેર કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે રાજ્ય મુખ્યમંત્રી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.